સુરતના સચિનમાં આવેલી શ્રીનાથજી જવેલર્સ શોપમાં લૂંટ વિથ ફાયરિંગની ઘટના બની હતી, જ્યારે જવેલર્સ માલિકને ગોળી મારતા મોત થયું હતું, તો એકને પગમાં ગોળી વાગી જતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે સમગ્ર ઘટનાના લાઈવ સીસીટીવી દ્રશ્ય સામે આવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરતમાં આવેલા સચિન બજારમાં શ્રીનાથજી જવેલર્સના માલિક શોપ બંધ કરી સોનાના દાગીના બેગમાં ભરતી વેળાએ અચાનક લૂંટારુઓ પ્રવેશ્યા હતા. પ્રતિકાર કરવા ગયેલા જવેલર્સ માલિકની છાતી પર લૂંટારુઓએ બે રાઉન્ડ ફાયરિંગ કરી ગોળી મારતા શોપના માલિક આશીષ રાજપરાનું કરુણ મોત થયું હતું. લોકોના ટોળાએ લૂંટારૂ ટોળકીને ઝડપી પાડવાનો પ્રયાસ કરતા ફરી એક વખત આરોપીએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેથી એક સિનિયર સિટીઝનને પગના ભાગે ગોળી વાગી હતી. આ બનાવથી આસપાસના લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા અને ઘટનાને અંજામ આપી ભાગવા જતા ચારમાંથી એક લૂંટારાને લોકોએ ઝડપી પાડી માર મારી અધમુઓ કરી દીધો હતો. રોષે ભરાયેલા લોકટોળાએ લૂંટારૂને ઢોરની જેમ ફટકારી લોહી લુહાણ કરી નાખ્યો હતો. બીજી તરફ દાગીના ભરેલો એક થેલો ઝૂંટવી ત્રણ લૂંટારુઓ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાના લાઈવ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં લૂંટારા ઇસમો ભાગતા નજરે પડ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ સચિન પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સીસીટીવી ફૂટેજ મેળવી ઘટનાનો તાગ મેળવ્યો હતો અને જમીન પર ઢળી પડેલા લોહીથી લથપથ આરોપીને ઘટના સ્થળે પહોંચેલી પોલીસે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી આગળની તપાસ સાથે વધુ પૂછપરછ શરૂ કરી હતી.
ગઈકાલે રાત્રે સાડા આઠથી પોણા નવની આસપાસ અ, સચિન પોલીસ સ્ટેશનના સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને એક જ્વેલરીનું શોરૂમ છે. એમાં ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે જ્વેલરીના શોરૂમમાં એન્ટર થયા અને અ, ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ પાસે ફાયર આર્મ્સ હતું અને એમણે અંદર જે અ, જ્વેલરી શોરૂમના માલિક અ, વિશાલભાઈ રાજપરા અને અ, બે એમ્પ્લોઈ, મહિલા એમ્પ્લોઈ અને એક બીજા એક બેઠેલા હતા. આ ચારે ચારે ચાર જણને ધાકધમકી આપી અને એક બીજા એક એક બધાને એક સાઈડ કરી અને એમની પાસે, આરોપીઓ પાસે જે મોટી બેગ હતી એ બેગમાં ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એમને ભર્યા અને આ ચાર આરોપીઓ અ, જ્વેલરી શોરૂમમાં બહારની તરફ આવી અને સાંકડી લોબી છે ત્યાંથી ભાગવા જતા હતા. એ દરમિયાન આ વિશાલભાઈ રાજપરાના એક બ્રધર કે જે આગળના શોરૂમમાં હતા, એમણે એ જોયું તો સામે ગલીમાં આવ્યા અને એમણે પ્રતિકાર કર્યો. એમણે રોકવા માટે આરોપીઓને પ્રતિ અ, અ, પ્રયત્ન કર્યો. અ, ત્યારે આ અ, આરોપીઓ પૈકી એક આરોપીઓએ એના સાથે એના પાસે જે ફાયર આર્મ્સ હતું એને એ- એના મદદ એના અ, પાસેથી એને બે બુલેટ ફાયર કરી અને આજે વિક્ટીમ આશીષ રાજપરા જે છે એમના છાતીના ભાગે વાગ્યું, એ ગંભીર ઈજા થતાં એમનું ડેથ થયું છે. અ, અને અ, આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આ આરોપીને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે અ, સુરત અ, સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અ, આ આરોપીનું નામ અ, દીપક પાસવાન કરી અને ક્લિયર થઈ ગયું છે. આરોપીની પૂછપરછ અને અન્ય જે તપાસ દરમિયાન મહત્વના પુરાવાઓ અ, અ, કલેક્ટ કરવામાં આવેલા છે. એ આધારે અન્ય આરોપીઓના નામ પણ ક્લિયર થઈ ગયા છે અને પ્રાથમિક વિગતો અ, જે અ, મળેલી છે એ આધારે આ તમામ આરોપીઓ હતા બે દિવસ પહેલાં જ અ, બિહારથી અહીંયા અ, લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા સુરત શહેરમાં. અને આ ત્રણ આરોપીઓ જે હજુ પકડાયેલા નથી, અ, એમને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ છથી વધુ ટીમ અ, ફિલ્ડમાં કાર્યરત છે.